કઠલાલમાં PHC સ્ટાફ રેગ્યુલર ન આવતા હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. પીઠાઈ પીએચસીનો સ્ટાફ અનરેગ્યુલર હોવાના આક્ષેપ થયા છે. સ્ટાફની અનિયમિતતાથી દર્દીઓને ધરમના ધક્કા ખાવાનો વારો આવ્યો છે. ગ્રામજનોએ સ્ટાફની અનિયમિતતાના આક્ષેપ કર્યા છે. ગુલ્લીબાજી મારતા કર્મચારીઓ સામે કાર્યવાહી કરવાની પણ ગ્રામ લોકોની માંગ છે. જોકાલ કઠલાલમાં પીએચસી સ્ટાફ રેગ્યુલર ન આવતા લોકોએ હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. જોકાલ કર્મચારીઓ સામે કાર્યવાહીની પણ માંગ કરવામાં આવી છે. અનિયમિતતાના ગ્રામજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે કઠલાલમાં પીએચસી સ્ટાફ રેગ્યુલર ન આવતા દર્દીઓએ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. પેઠાએ પીએચસીનો સ્ટાફ અને રેગ્યુલર હોવાના આક્ષેપ થયા છે. સ્ટાફની અનિયમિતતાથી દર્દીઓને ધરમના ધક્કા ખાવાનો વારો આવ્યો છે. ગ્રામજનોએ સ્ટાફની અનિયમિતતાના આક્ષેપ કર્યા. ગુલ્લીબાજી મારતા કર્મચારીઓ સામે કાર્યવાહી માટેની પણ જોકે માંગ કરવામાં આવી છે.
આવે છે ત્રણ ચાર જણા નહીં આવતા. ઘણી બધા જાણ કરી છે અને ટાઈમ પીરિયડ અમે માગ્યું છે કે કેટલા વાગ્યાનો ચાર્જ છે એ લગાવો, પણ એ બી લગાવવામાં આવતું નહીં. છેલ્લા એક વર્ષથી એમને કહેવામાં આવે છે કે ટાઈમ પીરિયડનો ચાર્જ લગાવો, પણ નહીં લગાવતા.
એમાં એ બધા સ્ટાફને અમે સમજાય છે અને બધું કીધું છે કે ટાઈમસર બધા સવારે આવે વહેલા અને મોડા પછી જ્યાં જ્યાં સુધી ટાઈમ છે ત્યાં સુધી એમને રહેવાનું અને પછી જવાનું. હા, બંધ તો નહીં થતું.